વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, આ કાર વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. દિનેશભાઈ ઓનર છે. ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી Swift ગાડી છે. ગાડીની A to Z માહિતી વિડીયો અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી Swift કાર વેચવાની છે. Swift ટુકડો ગાડી છે, JDI top model. મોડેલની વાત કરું, 2012ના મોડેલની ગાડી છે અને ગાડી એકદમ કમ્પ્લીટ છે, ઘર ઘરાવ ગાડી અને ગાડી આખી ઓરિજિનલ છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. એન્જિન પાવરફુલ છે અને એસી કમ્પ્લીટ ચાલુ છે. બે એરબેગ જોવા મળશે, એલઈડી વાળી ટેપ પણ ચાલુ, મ્યુઝિક સિસ્ટમ બધી ચાલુ છે અને ઓટોમેટિક એસી જોવા મળશે. ગાડીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. Power steering, power window, central lock બધી સિસ્ટમ ચાલુ છે. કાર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે તમારે. ગાડીની અંદર 5 ટાયર મેગવ્હીલ છે, નવા જોવા મળશે અને આખી ઓરિજિનલ ગાડી જોવા મળશે. બાકી તમે રૂબરૂ ગાડી ચેક કરી શકો છો. 4 ઓનર છે. Swift ટુકડો, 2012નું મોડેલ દિનેશભાઈને વેચવાની છે. આ ગાડી 93,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ગાડીની અંદર એક રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને ગાડીની કિંમતની વાત કરું, 3,40,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ગાડી લેવી હોય તો દિનેશભાઈની ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે સુઈ ગામ અને મોરવાડા ગામે જોવા મળશે, ચોકડી પાસે. હવે તમારે દિનેશભાઈની કાર લેવાની હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. દિનેશભાઈના 97147વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.